આવું થયું તો અમેરિકા તબાહ થઈ જશે અને અમેરિકા તબાહ થશે તો તેની અસર દુનિયાના તમામ દેશો પર થશે. જી હા, આ કોઈ આગાહી નથી, પરંતુ આવનારા ભવિષ્યમાં ઊભી થનારી સંભવિત સ્થિતિ છે. આ સંભવિત સ્થિતિનો આધાર એક એવા અભ્યાસના આધારે કરવામાં આવ્યો છે, તેના સચોટ વિશ્લેષણ પર શંકાને કોઈ સ્થાન હોતું નથી. અમેરિકા પર કુદરતી કે આર્થિક કોઈ પણ સંકટ આવે તેનાથી દુનિયા પ્રભાવિત થાય છે, કારણ કે અમેરિકા મહાસત્તા છે. ત્યારે આ ચેતવણીને જરા પણ હળવાશમાં લઈ શકાશે નહીં, કારણ કે આ ચેતવણી હવા હવાઈ નથી અને જો તે નજરઅંદાજ કરાઈ તો સમજો વિનાશ નક્કી જ છે.
અમેરિકાના પશ્ચિમ કિનારાના વિસ્તારો પર મોટી આફત ત્રાટકી શકે છે. પશ્ચિમ કાંઠાના દરિયાની અંદર ફોલ્ટ લાઇન છે. વૈજ્ઞાનિકોના અંદાજા મુજબ આ ફોલ્ટ લાઇનના કારણે મોટો ભૂકંપ આવી શકે છે અથવા તો સુનામી પણ ત્રાટકી શકે છે. આ ફોલ્ટ લાઇન છસો માઇલ એટલે કે નવસો છાસઠ કિલોમીટર લાંબી છે. દક્ષિણ કેનેડાથી ઉત્તર કેલિફોર્નિયા સુધી આ ફોલ્ટ લાઇન આવેલી છે. આ ફોલ્ટ લાઇનને સેન એન્ડ્રિયાસ ફોલ્ટ લાઇન તરીકે ઓળખવામાં આવે છે. વૈજ્ઞાનિકોએ તાજેતરમાં જ દરિયાઈ વિસ્તારનો નકશો તૈયાર કર્યો છે. જે વિસ્તારનો નકશો તૈયાર કર્યો તેને કેસ્કેડિયા સબડક્શન ઝોન કહેવામાં આવે છે. સામાન્ય રીતે ફોલ્ટ લાઇન બે ભાગમાં વહેંચાયેલી હોય છે, પરંતુ અહીં ફોલ્ટ લાઇન ચાર ભાગમાં છે અને આ એક મોટા જોખમની નિશાની છે. તેવામાં જો ટેક્ટોનિક પ્લેટમાં જરા પણ હલચલ થાય તો ફોલ્ટ લાઇનના કારણે જમીનના ઉપરના સ્તર પર ભૂકંપ કે સુનામી આવી શકે છે. એક ભૂકંપ આવે તે બાદ બીજા તીવ્ર ભૂકંપના આંચકા પણ અનુભવાઈ શકે છે. વૈજ્ઞાનિકોના મતે કેસ્કેડિયા સબડક્શન ઝોનમાં નવની તીવ્રતા કરતાં પણ વધુનો ભૂકંપ આવી શકે છે. કેલિફોર્નિયાની સેન એન્ડ્રિયાસ ફોલ્ટ લાઇન પાસે આઠ પોઈન્ટ ત્રણની તીવ્રતાનો ભૂકંપ લાવવાની તાકાત છે. તેવામાં જો આટલી તીવ્રતાનો આંચકો અમેરિકાના પશ્ચિમી કિનારા પર અનુભવાય તો તેની ભયાનક અસર જોવા મળશે. પશ્ચિમી કાંઠા પર સો ફૂટ અથવા તેનાથી પણ ઊંચી સુનામીની લહેરો ઉઠી શકે છે અને જો આવી સ્થિતિ સર્જાય તો અંદાજે દસ હજાર લોકોના મોત થઈ શકે છે. અમેરિકાના ઓરેગોન, વોશિંગ્ટનમાં છ પોઈન્ટ અડસઠ લાખ કરોડનું નુકસાન થઈ શકે છે. લાખો લોકો બેઘર થઈ શકે છે અને સુનામી બાદ પાણી નહીં ઓસરે તો તેનાથી બીમારીઓ પણ ફેલાઈ શકે છે. વર્ષ બે હજાર અગિયારમાં જાપાનમાં ભયાનક ભૂકંપ અને સુનામી આવી હતી. આ તબાહીનું કારણ કેસ્કેડિયા સબડક્શન ઝોન જેવી ફોલ્ટ લાઇન રહી હતી. પહેલા નવની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો, જે બાદ સુનામી આવી હતી. જાપાનમાં અંદાજે વીસ હજાર લોકોના મોત થયા હતા. વૈજ્ઞાનિકોને હવે ચિંતા સતાવી રહી છે કે કેસ્કેડિયા સબડક્શન ઝોનમાં પણ આવી સ્થિતિ ન સર્જાય.
એવું મનાય છે કે આવા ઝોનમાં પાંચસો વર્ષે મોટા ભૂકંપ આવતા હોય છે. છેલ્લે મહાભૂકંપ વર્ષ સત્તરસોમાં આવ્યો હતો. ત્યારે હવે ક્યારે આવી મોટી આફત આવશે તે કહેવું મુશ્કેલ છે. કેસ્કેડિયાની ફોલ્ટ લાઇનના ચાર ભાગ અન્ય ફોલ્ટ લાઇન કરતાં વધારે ખતરનાક છે. વોશિંગ્ટન યુનિવર્સિટીના જીઓફિઝિસ્ટ હેરાલ્ડ ટોબિનના કહેવા મુજબ આ ફોલ્ટ લાઇન પર હજુ પણ વધુ અભ્યાસ કરવો પડશે. જો સુનામી આવે તો વોશિંગ્ટનના કાંઠાના વિસ્તારો તબાહ થઈ જશે. આ સ્ટડીના પ્રમુખ શોધકર્તા મુજબ વર્ષ ઓગણીસો એંશીના દાયકામાં જે રિસર્ચ કરાયું હતું તે ડેટાનો ઉપયોગ આ સ્ટડીમાં કરાયો નથી અને તે કારણે આ અભ્યાસ વધુ સચોટ છે. Special report, Sandesh news.